નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં આંધી તોફાન સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આજે કયા કયા જિલ્લામાં વરસાદ ભૂકા કાઢશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. ગુજરાતમાં વરસાદ સતત તબાહી મચાવી રહ્યો છે. ભારે વરસાદને કારણે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં રસ્તાઓ અને આસપાસના વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. હવામાન વિભાગે રાજ્ય માટે આપત્તિ અપડેટ જાહેર કર્યું છે. ભારે વરસાદને કારણે આઈએમડીએ ગુજરાતના ઘણા જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. બુધવાર અને ગુરુવારના દિવસે ગુજરાતના ઘણા જિલ્લામાં ભારે વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે બનાસકાંઠા, કચ્છ, પાટણ સહિત ઘણા વિસ્તારમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે ઘણા જિલ્લામાં વીજળી પડવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. આવી સ્થિતિમાં ગુજરાતમાં ફરી એક વખત આકાશી આફત આવવાની શક્યતા છે. હવામાન વિભાગે ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત હવામાન વિભાગે આગામી 2 દિવસ અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને સૌરાષ્ટ્રમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અન્ય ઘણા જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન સુરત, બનાસકાંઠા, પાટણ અને કચ્છમાં ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં વરસાદની આગાહી અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીમાં કહેવામાં આવ્યું છે કે 28થી લઈને 30 જૂન દરમિયાન કેટલાક ભાગમાં ભારે વરસાદ પડશે. તો 1 જુલાઈથી ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા છે. પૂર્વ પ્રદેશમાં પણ કેટલાક ભાગોમાં વરસાદ પડશે. ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. વીજળીના ચમકારા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.